વિપક્ષના નેતા રાહુલ ગાંધીના ભાષણની ચર્ચા આખા દેશમાં થઈ રહી છે. રાહુલ ગાંધીએ પોતાના પ્રથમ આક્રમક ભાષણમાં કહ્યું હતું કે ભાજપ, આરએસએસ માત્ર હિંસા અને નફરતની જ વાત કરે છે. ત્યારે આજે વહેલી સવારે અમદાવાદના કોંગ્રેસ કાર્યાલયમાં વીએચપી અને બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો. અમદાવાદના કોંગ્રેસ કાર્યાલય ઉપર 20થી 25 લોકોના ટોળાએ આવીને પથ્થરમારો કર્યો. આ સાથે જ ટોળા દ્વારા રાહુલ ગાંધીના પોસ્ટર ઉપર કાળી શાહી પણ લગાવવામાં આવી.
આ બજરંગ દળના કાર્યકર્તાઓએ જે પ્રમાણે કાયરતાપૂર્ણ હુમલો કર્યો છે, હું ફરીથી અંડરલાઇન કરીને કહું છું, કાયરતાપૂર્ણ હુમલો કર્યો છે. અડધી રાત્રે 4 વાગે, અહીંયા 4 વાગે કોણ હોય? અહીંયા માત્ર ચોકીદાર હતા. દુઃખદ બાબત એ છે કે ચોકીદારના ધર્મપત્ની ઉપર હુમલો થયો છે, ચોકીદારના દીકરા ઉપર હુમલો થયો છે, એ પણ હિન્દુ હતા. અને એનેથી વધારે ચોકીદારની દીકરી કે જે સગર્ભા છે એની ઉપર પણ હુમલો કરવામાં આવેલો છે. આવા કાયરતાપૂર્ણ હુમલાને કોંગ્રેસ નકારી કાઢે છે અને કોંગ્રેસે આજે જે પણ અમારા પ્રદેશ પ્રમુખ શ્રી જોડે ચર્ચા કરીને અમે આગળની તો કાર્યવાહી કરવાના જ છીએ, પરંતુ આજે આપના માધ્યમથી હું ભારતીય જનતા પાર્ટીના અને આ બજરંગ દળના જે ગુંડાઓ છે એમને કહેવા માગું છું કે આવો, દિવસે આવો, હથિયારો લઈને આવો, તમારે પથ્થર લઈને આવવું હોય પથ્થર લઈને આવો, તલવારો લઈને આવો, બંદૂકો લઈને આવો, અમે ઊભા છીએ. કારણ કે અમારી જોડે પણ હથિયાર છે અને અમારી જોડે હથિયાર છે સત્ય અને અહિંસાના હથિયાર છે. તમારા કાયરતાપૂર્ણ હુમલાથી અમે ડરવાના નથી. રાહુલ ગાંધીએ સંસદમાં કહ્યું છે કે દરેક ધર્મમાં લખેલું છે કે ડરો નહીં. અમે કોઈનેથી ડરવાના નથી, કારણ કે સત્ય અમારી સાથે છે.
રાહુલ ગાંધીએ સંસદમાં આપેલા નિવેદન બાદ બજરંગ દળના કાર્યકર્તાઓએ મોડી રાત્રે કોંગ્રેસ ભવન ખાતે વિરોધ નોંધાવ્યો હતો. દ્રશ્યો આપને બતાવીશું. કોંગ્રેસ ભવન ખાતે મોડી રાત્રિએ બજરંગ દળના કાર્યકર્તાઓ પહોંચ્યા હતા, જેમાં તેમના હાથમાં કાળી સહી હતી અને કોંગ્રેસ ભવન ખાતે જેટલા પણ રાહુલ ગાંધીના પોસ્ટર્સ લગાવવામાં આવ્યા હતા તે પોસ્ટર્સ પર બજરંગ દળના જે કાર્યકર્તાઓ છે તેમના દ્વારા જે કાળી સહી છે તે ચોપડવામાં આવી હતી. મોડી રાતની આ ઘટના છે અને આપ જોઈ શકો છો કે જે આ પથ્થર છે, આ પથ્થરો લઈને પણ જે બજરંગ દળના કાર્યકર્તાઓ હતા તે અહીંયા પહોંચ્યા હતા. લગભગ 20એક લોકો અહીંયા પહોંચ્યા અને ત્યારબાદ અહીં જેટલા પણ પોસ્ટરો રાહુલ ગાંધીના ફેસવાળા હતા તે તમામ પોસ્ટરો પર જે કાળી સહી છે તે ચોપડી દેવામાં આવી છે. જો કે એક તરફ પોલીસને જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે આવી અને જે તપાસની તજવીજ છે તે હાથ ધરી અને દ્રશ્યો પણ બતાવીશું. બીજી તરફ જે ભારત જોડો ન્યાય યાત્રા કે જે રાહુલ ગાંધી લઈને નીકળ્યા હતા તેના પર પણ જે સહી છે તે પાથરવામાં આવી છે અને તેની સાથે બીજી તરફ પણ આપને દ્રશ્યો દર્શાવીશું કે જે તરફ રાહુલ ગાંધીનું પણ એક ફોટો છે, તે ફોટા પર પણ અત્યારે હાલ જે કાળી સહી છે તે જોવા મળી રહી છે અને આ જે ફોટો છે આ ફોટા પર પણ જે બજરંગ દળના કાર્યકર્તાઓ અહીંયા પહોંચ્યા હતા તેના પર પણ જે કાળી સહી છે તે ચોપડવામાં આવી. જો કે અત્યારે હાલ પોલીસ પણ ઘટના સ્થળે આવીને કયા લોકો હતા, કોના દ્વારા આ કરવામાં આવ્યું તે તમામ બાબતે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ જે નિવેદન આપ્યું, નિવેદન બાદ બજરંગ દળના કાર્યકર્તાઓમાં રોષ ભભૂક્યો અને મોડી રાતની આ ઘટના છે અને પોલીસ અત્યારે હાલ ઘટના સ્થળે પહોંચીને તપાસની તજવીજ હાથ ધરી રહી છે.
કેમેરામેન ચંદ્રકાંત વોરાની સાથે બિરેન જાદવ, Amdavad.
અષાઢી બીજે નીકળતી રથયાત્રા માટે વિવિધ લોકો તળાવ